હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આપણે બધા અલગ અલગ પ્રકારના જીરા વાવ્યા છે, એના બધાના વિડીયો આપણે અપલોડ કરી દીધા છે ક્યારે વાવ્યું અને હવે વાવી દીધા પછી ઉગવાનો વારો હોય, ઉગાવો કેવો આવે, કઈ રીતે વહેલી તકે ઉગાડી શકીએ, હું કાળજી લેવી એની વાત કરીએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો અને શેર ખાસ કરી દેજો, એટલે થોડીક નવી માહિતી બીજા મિત્રો સુધી મળતી રહે. તો મિત્રો, આપણે જે સાત નંબર જીરું છે એમાં ત્રણ પાણી આપી દીધા છે, નવ દીની અંદર ત્રણ પાણી. હવે આજ દસ ટકા જે હું દેખાય છે, ત્રણ પાણી આપ્યા પછી બીજે દિવસે દસ ટકા દેખાય છે, એટલે કાલે પચાસ ટકા થઈ જશે, પછી એક દિવસ પછી પિચોતેર ટકા ને પછી ચોથે દિવસે હોય સો ટકા થઈ જાય. પાંચ ટકા દસ ટકા તો તોય રહીએ, કારણ કે આપણે જે એક નિંદામણ કર્યા પછી પાણી પાઈએ ને ત્યારે ઉગતું હોય જીરું. પણ પછી જે આપણે વાવેતર છે ને એનું બધું જીરું ઉગી ગયું હોય. અમુક ટકા જ્યાં ભેજ ઓછો મળ્યો હોય કે ભેજ ઓછો ટકતો હોય એવું હોય ત્યાં એ જીરું મોડું ઉગે. તો મિત્રો, ખરેખર વહેલી તકે વાવેતર કરી અને થોડુંક તાપમાનમાં હોય એ ઉગાવવામાં અણચલરૂપ થાય ત્યારે આપણે વીસ દિવસ લાગે, કોઈને પંદર દિવસ લાગે, અમુક અમુક એવો સમય હોય તો પચીસ દિવસ થાય ને અમુક અમુક એવો સમય આવે ને બહુ અતિશય તાપમાનના અંતે હોય તો ના પણ ઉગે. આપણે અત્યારે પંદર તારીખ પછી આ વર્ષે આપણે વાવ્યું છે, એટલે પંદર તારીખ પછી જીરાની કન્ફર્મ તારીખ છે પંદર અગિયારથી બાર અગિયાર બારમા મહિનાની પંદર તારીખ સુધી એક મહિનાનું જીરાનું વાવેતર કમ્પ્લીટ થાય, કારણ કે પછી મોડું થાય, વાવેતર તો થાય પણ એનો સમયગાળો ઉત્તમ છે. તો વહેલું આપણે ઉગાડી લેવું હોય તો શું કરવાનું? તો કે ભાઈ એક પાણી પાઈ અને ત્રણ ચાર દી રહેવા દેવાનું, પછી બળદની અથવા કોઈ એવી મિની ટ્રેક્ટર હોય, ખોટો ટોર ના લાગે એવું હોય, એનાથી એક રાપ કાઢી અને ઉપરા ઉપર બે પાણી પાઈ દેવાના, તોય પણ જલ્દી ઉગે. અથવા જો હાયરનું વાવેતર હોય અને સેજ ઊંડેરું હોય તો ચાર ત્રણથી ચાર દિવસને ગાળે ત્રણ પાણી પાઈ દેવાના, તોય જલ્દી ઉગાવવા આવે. અને જો છાંટણી અથવા હાથેથી પૂખી અને આપણે વાવ્યું હોય તો એને નવ દીના અંદર, નવ અથવા સાત દીની અંદર ત્રણ પાણી પાઈ દો, પછી નવમે દિવસ જીરું દેખાવા માંડશે. એનું કારણ છે કે જે છાંટણીનું જીરું હોય અથવા આપણે હાથેથી છાંટીને વાવ્યું હોય એ જીરું બિલકુલ માથે જ હોય. આપણે ખેડૂત મિત્રોની ભૂલ ક્યાં થાય છે કે ભાઈ હજી ગારો છે, હજી ભેજ છે, આ જીરાને કંઈ જરૂરિયાત નથી. પણ ખરેખર મિત્રો ગારો જમીનની અડધા ઇંચ પછી ભેજ પકડાઈને રહેતો હોય અને ભેજની જરૂરિયાત ક્યાં હોય જીરાને? જીરું છાંટણીનું હોય કે ઓલું હોય, ઉપર જ વધારે પડતું હોય તો જીરાનો ભેજ ઉપર હોવો જોઈએ.
ઉપર ભેજ હુકાય એટલે તરત એને પાણી મળી જવું જોઈએ, કારણ કે તો જ એને પૂરતે પૂરતો ભેજ મળે. કારણ કે ધાણા, શીણા, ઘઉં એ બધામાં જમીનમાં ભેજ ઊંડો હોય અને એ ઊંડેથી ભેજ લઈ શકે. આ માથે જે કોરું થઈ જાય એટલે ભેજ ઉડી જાય, એટલે જીરાને ઉગવામાં તકલીફ પડે અથવા ઉગી અને અમુક ટકા કોટો બરી જાય અથવા તાપમાન વધારે થઈ જાય એવું. કારણ કે જીરાને ઉગવામાં ત્રણથી ચાર પાણી જોઈ, ઉગ્યા પછી એને પંદર વીસ દિવસ તમે પાણી ના પાવ તોય પણ હાલી જાય. તો આ એક ઉગાવાની વાત થઈ છે મિત્રો. આપણે લગભગ ત્રણે ત્રણ જીરા સ્ટેપ બાય સ્ટેપ પાઈ દીધા છે. એમાં એક જીરુંને ત્રણ પાણી મળી ગયા છે, એમાં દસ ટકા દેખાય છે. આજે એક જીરામાં ત્રણ પાણી મળી જાય એ. અને બીજું એક જીરું છે જી સુરભી અગિયાર, એમાં આવતીકાલે ત્રણ પાણી મળી જાય. એટલે બધાને ત્રણ ત્રણ પાણી મળી અને દસ ટકા પંદર ટકા દેખાય એ ઉપરથી આધારિત ચોથું પાણી ક્યારે આપવું. જો ત્રણ પાણીમાં કાયદેસર ઉગી જાય તો આપણે ચોથું પાણી અત્યારે આપવું નથી, પણ મારા મત મુજબ હજી એક પાણી આપવું જોહે એને. તો આ એક વહેલી તકે ઉગાવાનું કઈ રીતે લેવું એ એક જીરામાં આપણે મહત્ત્વની વસ્તુ હોય. અમુક મિત્રો રાપલી અને રાખી દે, અમુક મિત્રો ઉપર ઉપર બે પાણી પાય અને નિંદામણનાશક જે સર્વનાશ આવે એ મારી દે અને પછી રાપલે અથવા પછી ત્રીજું પાણી પાય છે, એવું કરે છે. તમે કઈ રીતે ઉગાવો, ઝડપથી લેવા માગો હો અને કઈ રીતે એ આપણા હાથની નિર્ણયની વાત છે. આપણે કાંઈ કરતા નથી, છાંટણીથી વાવી અને ઉપર ઉપર ત્રણ પાણી જલ્દીથી પાઈ દઈએ અને ઉગી જાય છે. દર વર્ષે આપણે કોઈ દી રાપલું નથી. તો મિત્રો તમારે કઈ સિસ્ટમ છે અને કઈ રીતે વાવેતર થાય છે અને કેટલા દિવસમાં ઉગાવવા માટે હું કોઈ જાતનું કંઈ દવા તે કંઈ કરો છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. આપણે કોઈ જાતનું નથી રાસાયણિક ખાતર નાખ્યું, નથી કોઈ જાતનો પટ માર્યો કે નથી કોઈ આઈડિયા માર્યા, વાવી દીધું અને ત્રણ પાણી પાઈ દીધા. હવે એવું લાગશે ચોથું પાઈ દઉં. રાબેતા મુજબ દર વર્ષે આપણે જીરું ફર્સ્ટ ક્લાસ ઉગી જાય છે. ગયા વર્ષે બે પાણીમાં ઉગ્યું હતું, આ વર્ષે ત્રણ પાણી પાઈ અને રાહ જોવાની છે, ઉગી જાય નક્કી ચોથું પાણી પાઈ દેશું. મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આપણો અભિપ્રાય છે એ કમેન્ટમાં જરૂર કહેજો, એટલે થોડુંક નવું નવું માહિતી મને પણ જાણવા મળે.